મિનિટ હારાઈ.
હમ હમ હમ.
તે ઠેઠ આ રોડ ક્યાં આમ લાકડ જવાનો, એ રોડ લગી સુગંધ આવે.
હમ. ઓહો હો.
હું અહીં બેઠો હોઉં ને પછી મને એમ થાય કે કોઈ આવ્યું છે આગળ, ધૂપ પેટા હોય છે, ફરતો બધી આંટો મારું, પણ એ અહીંયા કોઈ વસ્તુ કંઈ હોય નહીં.
હમ. હમ. ઓહો. હમ. હા હા હા.
એવો મસ્ત સુગંધ આવે એટલે આમ તમને બેઠો જ રૂવાડા ઊભા થઈ કે વાહ ભગવાન, આપણે આ સિવાય કંઈ જોતું જ નહીં.
ઊભા થઈ જાય. હમ હમ. આ મળી ગયું બીજું શું જોઈએ?
હું આવું ને કોઈ વસ્તુ માગતો જ નહીં, આવું માગવાનું બસ.
હમ. હા હા.
તમે થોડા આવો અમને અહીં બતાવો બસ, આપણે કાંઈ જોતું નહીં.
વાહ. હા, બસ સાબિતી મળી ને મહાદેવ છે, બીજું શું જોઈએ?
અચ્છા, એ ક્યારે થાય? દર સોમવારે?
કિરખોમ મારે થાય
હમ
ક્યારેક સોમવારે?
દર સોમવારે ન આવે.
દર સોમવારે એના ટાઈમે હોય.
હમ હમ
પછી આ વડ રહ્યો ને,
હા
હમ
ધરતી કમ કમ ધ્રુજવા માંડે,
હમ.
હા.
આખો વડ મને ધ્રુજવા, પાન બાન મંડે ખખડવા,
ઓહો.
ઓહો.
આપણને તમને નીચે પડી જાય, આ વડ આખો ધ્રુજવા માંડે.
એ આજે અમે જ્યારે ધૂપ દીવાનું જે સુગંધ આવે એ વખતના સમયમાં એમ ક્યારેક.
એટલે આવું ક્યારેક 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 આવું બતાવે.
હા હા, એ તો બધા. હમ.
અચ્છા, વળ ધ્રુજે પછી એમાં શું બીજો અનુભવ શું થાય?
પછી એ પાન મંડે હાલવાનું, થોડી વાર થાય ને એટલે શાંત પડી જાય.
એમ? અને ત્યારે સુગંધ આવે બીજી કોઈ?
ને પછી એકવાર અહીંયા હું આ બાપુની જગ્યાએ બેઠો હતો, ભજન સાંભળતો, ત્યાં તો જો આ ખૂણો રહે ને ત્યાંથી ધુમાડાનો ગોટો નીકળ્યો.
હા હા. ઓહો.
હા, આ હું એટલે ખોટું હું બી જાઉં છું, પણ મને
હમ. હા હા.
એ તો આ થઈ જ ને.
એટલી ભગવાને ભોળાનાથ શક્તિ દીધી છે, હું ભાગવું નહીં, મને કાંઈ થાય નહીં.
હમ હમ
આમ રૂવાડા ઊભા થઈ જાય, ઘડીક બોલી ન હું તો ભાગવું નહીં,
હમ હમ
બરાબર.
હમ
બીવાનું નહીં.
હમ.
પછી ઊંચો આમ ધુવાડાનો ગોટો થાય, થોડી વાર થાય ને એટલે શાંત થઈ જાય.
હમ હમ.
આવા 4-5 મેં જોયેલા હતા.
ઓહો.
અચ્છા, પછી અહીંયા કોઈ સંત સાધુ મહાત્મા અજાણ્યા આવે કે
આવે પણ કોઈ રહી નહીં શકતા.
એમ નહીં, તમે બેઠા હો ને કોઈ આવે દર્શન કરીને વયા જાય એવી રીતે, તમે કોઈ ગામમાં કોઈ જોયા જ ન હોય એ ટાઈપના આવે એમ, અચાનક પ્રગટ થાય એવું ખરું?
હમ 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 હા, એવું બરોબર પૂનમ હતી અને ઉતાસણી, અને અમારા ગામમાં વરરાજા ઘણા હતા.
હા હા હા
એટલે હું આ પગથિયે બેઠો તો 11:30 વાગે,
નહીં નો નહીં.
હા
એટલે પૂનમનું અંજવાળું તો છે છે ખાવ તમે,
લ્યો લ્યો, આ સિંગ સિંગ અરે મજા આવે, લ્યો લ્યો.
હા
પૂનમનું અંજવાળું તો અહીં ચાંદો આવે એટલે દિવસ જેવો થઈ જાય.
હમ
હા
અહીંયા બેઠો હતો એટલે જો આ પુલ રહ્યો ને
હમ
હા.
ત્યાંથી 7 બાયું નીકળી, 7 બાયું આમથી આવી પુલ ઉપરથી.
ક્યાંથી?
હમ
હા, સાત બાયું.
આ બાજુ હું અહીં બેઠો હતો એટલે બાયું એટલે આપણને એમ થાય કે ઓહા રૂપ રૂપ, એટલે
હા હા
હમ હમ
હું આમ નીચે જોઈ ગયો. એટલે પછી બાયું અહીંથી નીકળે આ પગેથી, જો અહીંથી ને આમ આમ કીડી હતી ત્યારે બધું ખુલ્લું હતું,
હા.
હમ હમ.
ઝાડ નહોતા, ઉનાળે કંઈ હોય નહીં એવી વનસ્પતિ.
હમ.
તે પછી મેં આમ નજર જોઈ કે તો એના વાળ રહ્યા ને જમીએ ઢળતા હતા.
હા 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 હા.
ઓહો હો.
હમ હમ હમ.
હા હા, મને તો આમાં શું કીધું,
તે જ ન જોયા ગયા આપણે. હમ હમ
એટલે એ તો આમ વહી ગયું.
હમ હમ
પછી મને થોડીક બીક લાગી, હવે મારે ગામમાં જવું, આમથી આવીને આમ ગઈ, જવું કઈ બાજુથી, કાંઈ વાંધો નહીં.
હમ
અડધી કલાક બેઠો, પછી હિંમત રાખીને ઘરે વી ગયો. પછી 12-1 વાગે જમીન પાછો આવ્યો.
હમ
પછી સવાર સવાર ભજન સાંભળ્યા.
હમ.
જોયું?
આની શક્તિથી હું બીતો નથી.
હમ
થાય શરીરમાં રૂવાડા ઊભા થઈ જાય, તમે બોલી ન શકો,
હમ
હા હા.
પણ બીજું કાંઈ ન થવા દે.
હાથ માતાજીઓ આવી એમને.
હા,
અને કેવા કપડાં પહેર્યા હતા?
કોઈ લાલ પહેરાતા, અમુક કાળા ટીબકાવાળા, આપણે આ ચૂંદડીનો કેવો કલર હોય માતાની નડે ભેળિયાનો, એવો કલર હોય.
હા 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 હા. અચ્છા, અને ઉંમરમાં કેવડા હતા બધા હતા?
ને ઉંમરમાં તો હાવ નાના ઉંમરના તો તમે જોઈ જ ન શકો, આપણે ન જોઈ શકીએ.
નાની દીકરીઓ? હવે ગામની દીકરીઓ તો હોય નહીં, કારણ કે
હમ હમ.
નહીં નહીં, પણ
આમથી આમ આવે ને આમ તો
ના, આટલા લાંબા વાળ ન હોય ને.
ગામમાં મારે
ના, વગડામાં તો જવાનો સવાલ જ નથી ને એને.
તો આમથી આવે 11:30 તો આમ વગડામાં થોડા જાય.
વગડામાં થોડા જાય. હા, જંગલ.
મહેમાન હોય
હા
હમ હમ
તો ગામની અંદર હગાની ઘેરે જાય.
હા, જંગલ.
હમ
એટલે મારે પહેલાં શું થયું, મેં કીધું વરરાજા છે એટલે હગાવાલામાં કોઈ આવ્યા હોય તો વાડી આમ જતા હોય, પણ એ મહિલા નહીં,
હમ હમ
એમ.
વાળ નીચે ક્યારે ઢબડવા મળે.
હા, એ મહિલા નહીં, બરાબર. એ મહિલા તો આપણે ઓળખી જાય.
માણસ નહીં, માણસને તો આપણે ઓળખી શકીએ ને.
હા, માણા નહીં. તો બાપુ આ દેવતાની જગ્યા છે. હા, હાજરા.
એટલે મને એવી શક્તિ આવી ગઈ કે કદાચ ગમે એ થાય ને, ઘણા એમ કે ગામમાં
હમ
હા
કદાચ તને બીક ન લાગે.
હમ હમ હમ
નહીં, મને બીક જ નથી લાગતી. ક્યારેક એવા ભયંકર અવાજ આવે, ભૂતની ફિલ્મમાં કેવા અવાજ આવે,
હા,
હમ.
આવા અવાજ હોતા આવે.
ઓહ.
એમ.
12, 1 વાગે, 2 વાગે, 3 વાગે, એનું કંઈ નક્કી નહીં.
હમ હમ
પણ હું અભિમાન નથી કરતો કે હું અહીં રહ્યો શકું,
હમ.
હા,
પણ એ દાદાને દિયા છે અમને.
દયા દયા, બસ બસ એમ જ બોલવાનું.
વાહ વાહ. તમારું નામ શું ભઈલા?
ચંદુ.
ચંદુભાઈ. અને આ તમે ચિતળિયાના જ છો?
આ ચિતળિયાને.
વાહ, શું કરો તમે?
હું અત્યારે લાઇટ રિપેર ન કરું, પ્લમ્બરનું કામ એવું, ખેતીની મજૂરી.
અચ્છા, ખેતી હશે ને? મજૂરી, બરાબર.
અહીં બેઠા બેઠા ફોન દ્વારા કામ મળી જાય, કંઈ જવાનું નહીં.
તો સવારે,
ઓહો,
ઓહો, પછી સવારે નીકળી જાઓ, તમારું કામ આવે ત્યારે.
અને કામ મારું 3 કલાકનું જ કામ, 3 કલાક 4 વાગે ને એટલે હાજરી દઈ દેવાની.
કેટલા કલાકનું? સાંજે?
અરે દિવસે.
વહેલી સવારે?
દિવસે જાઓ
હા, વહેલો વયો જાઓ, પછી 10-11 વાગે જાઓ, પછી 12 વાગ્યા પછી જાઓ તો જાઓ, નકર નહીં જવાનું.
ઓહો. હમ હમ.
500-700 રૂપિયાનું કામ થઈ જાય બસ.
બસ.
આપણે બીજું કંઈ જાજુ જોતું નહીં.
હમ હમ.
તો આજુબાજુમાં જતા હશો ને બધે?
હા, આજુબાજુ ગામડામાં કોઈ વીરનગર છે, વીરનગરની વાડી છે, હાટકોટ છે વીરનગરની, પછી લાખાવડની.
આજુબાજુમાં ને ગામમાં ને ગામમાં તો ન મળે.
અચ્છા.
અચ્છા,
હમ
કોઈ લાઇટ રિપેર હોય ને, કોટ હોય, એ રિપેર કરી આવો,
હમ હમ. વાહ.
વાહ વાહ.
લાઇટનું કરું કામનો એટલે અહીં આવવાનું, અહીં જે થાય એ સેવા કરવાની.
પરિવારમાં તમારે?
હું એક જ છું.
અચ્છા
એક મારે નાનો મારો ભાઈ છે, એ વીરનગર ખેડૂત હોય કે ખેતી કરે.
અચ્છા. ભાગ્યમાં લગ્ન નથી કર્યા?
લગ્ન કાંઈ કર્યા નહીં. નહીં
અચ્છા.
તમે નથી કર્યા એમ?
નહીં,
ભાઈ નથી ગયા હે?
એને નહીં, એ મારે નાનો હોય,
અચ્છા, એના કરી દેજો જા
હમ
એના મા બાપ કોઈ છે નહીં, નાના તે ઓફ થઈ ગયા.
ગોતીને. અચ્છા.
હમ હમ.
એટલે નાનાથી જ ચડ્ડી પહેરીને આમ તો તે તો સેવા કરું.
ઓહો.
ઓહ વાહ.
બે ભાઈઓ, બીજું કોઈ નહીં?
નહીં, બેનું છે ત્રણ, એ હારે વી ગયું, એ લગ્ન કરી દીધા.
બધા લગ્ન થઈ ગયા? એ લગ્ન, વાહ વાહ. બરાબર છે.
ભાઈ કેવડા તમારા નાના છે?
મારે નાનો છે.